મોરિયા મેડિકલ કોલેજ ખાતે કોલકાતાની મેડિકલ કોલેજના મહિલા ડોક્ટર પર થયેલ દુષ્કર્મની ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજાઈ.
પશ્ચિમ બંગાળમાં દિન પ્રતિદિન મહિલાઓ પર અત્યાચારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે એક કોલકાતા ખાતે આવેલી આરજીકેઆર મેડિકલ કોલેજના મહિલા રેસિડન્ટ ડોક્ટર પર દુષ્કર્મની ઘટનાને લઈને સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે સમગ્ર દેશમાં આ ઘટનાને લઈને ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને 31 વર્ષીય મહિલા ડોક્ટરના ન્યાય માટેની માંગ ઉઠી છે. ત્યારે પાલનપુરના મોરિયા ખાતે આવેલી મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા મેડિકલના વિદ્યાર્થીઓ દ્વારા કોલેજમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ આચરનાર દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે અને આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ રામધૂન બોલાવી અને મહિલા ડોક્ટરને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
બંગાળમાં હાલમાં જ મહિલાઓ ઉપર અત્યાચાર થતી અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યાં મહિલા મુખ્યમંત્રી હોવા છતાં પણ હાલમાં જ મહિલા ડોક્ટર પર જે દુષ્કર્મની ઘટના એટલે કે ગેંગરેપ થયો છે, તે અંતર્ગત તેના વિશે કોઈ પણ ઠોસ કાર્યવાહી કરવામાં આવી નથી. તેના સબૂતોને પણ રફે દફે કરવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અંતે રામધૂન બોલી અને બેનને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અને હાલ અમે સરકાર શ્રી પાસેથી એવી માંગણી કરી રહ્યા છીએ કે આ કેસને જલ્દીથી જલ્દી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને દોષિતોને કડકમાં કડક સજા કરવામાં આવે.